વાપી ઉદ્યોગનગર પોલીસે દેશી હાથ બનાવટની સાથે યુપીએલ બ્રિજ નજીકની રિક્ષા ચાલકને ઝડપી લીધો. વાપી ઉદ્યોગનગર પોલીસ દ્વારા વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું, તે દરમિયાન યુપીએલ બ્રિજ નજીકથી સર્વિસ રોડ ઉપરથી આવી રહેલી એક રિક્ષાને અટકાવી પોલીસે તપાસ કરતા રિક્ષા ચાલક પાસે કમરના ભાગે છુપાવીને રાખેલા દેશી હાથ બનાવટી પિસ્તોલ લાયસન્સ વિનાની ગેરકાયદેસર રાખી લઈ જઈ રહ્યો હતો. પોલીસ રિક્ષા ચાલકની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસે મળી માહિતી અનુસાર વાપીના યુપીએલ બ્રિજ પાસે મુંબઈ તરફ જતા સર્વિસ રોડ ઉપર વાહન ચેકિંગ દરમિયાન બ્રિજથી રોંગ સાઈડે આવી રહેલી એક રિક્ષા નંબર GJ 15 XX 7584માં રિક્ષા ચાલક સંદીપકુમાર મીઠાઈલાલ રાજભર, ઉંમર વર્ષ 30, રહેવાસી ગીતાનગર, હિન્દુ સ્કૂલ પાસે, ટાંકી ફળિયા, નિલેશભાઈની ચાલ, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશને અટકાવી તપાસ કરતા રિક્ષા ચાલકની અંગે ઝડપી દરમિયાન કમરની પાછળના ભાગે હાથ બનાવટી દેશી પિસ્તોલ કિંમત 5000 મળી આવતા તેની પ્રાથમિક પૂછપરછ કરતા તેની પાસે દેશી હાથ બનાવટની અંગે કોઈપણ પ્રકારનું લાયસન્સ મળ્યું ન હતું, જેને લઈને પોલીસે તેની ધરપકડ કરી છે. પકડાયેલા સંદીપકુમાર મીઠાઈલાલ રાજભર પાસેથી 5000 રૂપિયા, દેશી હાથ બનાવટી પિસ્તોલ અંદાજિત રૂપિયા 50,000ની કિંમત રિક્ષા તેમજ 5000 રૂપિયા મોબાઈલમાં મળી કુલ રકમ 60,000 મુદ્દામાલ કબજે કરી તેની સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.